સ્વામી શ્રી બદ્રીનાથજી મહારાજ, તિરુપતિ બાલાજી પૂજારી, જુબેલી. જબરજસ્ત તાળીઓના ગડગડાટથી વધાવીએ.
એટલે.
આજ તો મોત ચલી છે દરિયાની, એની કોઈ મોહતાજ નથી, કેમ ઉછળશે સાગર પર એનો કોઈ અંદાજ નથી. આપણી વચ્ચે ખાસ કરીને શ્રી મુનિદાસજી લખીરામજી મિશ્વાણિયા રામદેવજી મહારાજ મંદિર ચોટાથી પધાર્યા છે. અર્જુન મલના કુંવર રામદેવજી મહારાજ. રામ નાનપણનું નામ હતું રામ. સારા કર્મો કર્યા ને એટલે બધા જ એને કહેવા માંડ્યા કે રામ તો દેવ છે, એટલે નામ થયું રામદેવ. અને પછી જ્યારે એ ગાદી ઉપર આરૂઢ થયા એટલે એમનું નામ થયું રામદેવજી મહારાજ. હિન્દુ સનાતન સંસ્કૃતિવાળા આ નામને ન ભૂલે. અને અજમલ નહીં, અર્જુન મલ. અજમલ નહીં, અર્જુન મલ. પોતાના પોકરણગઢના આજુબાજુના ઓગણત્રીસ જે રાજ્યો હતા, ઓગણત્રીસ રાજ્યોના મલ્લોને યુદ્ધમાં.